વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા વડોદરામાં ચાલતા રેડી મિક્સ કોન્ક્રીટ પ્લાન્ટના વિરોધમાં આજરોજ જીપીસીબીમાં રજૂઆત કરવામાં આવી હતી. યુથ કોંગ્રેસનું કહેવું છે કે નિયમોનું ઉલ્લંઘન કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તેમજ જમીન અને પાણી પ્રદૂષિત કરવામાં આવી રહ્યા છે. ઉડેરા પાસે આવેલા બાલાજી કન્સ્ટ્રક્શન દ્વારા આરએમસી પ્લાન્ટ સિમેન્ટનો વેસ્ટ બહાર ઠાલવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે ઉંડેરા રોડ પર આવેલ છે બાલાજી કન્સ્ટ્રક્શન નામનો આરએમસી પ્લાન્ટ, તેની રજૂઆત કરવા માટે આવ્યા હતા. બાલાજી કન્સ્ટ્રક્શન આરએમસી પ્લાન્ટની બાજુમાં દેવ અને કલ્યાણ એમ ત્રણ પ્લાન્ટ જોડે આવેલા છે, પરંતુ બાલાજી કન્સ્ટ્રક્શનની જે ગાડીઓ નીકળે છે, જેનો માલ સપ્લાય થાય છે મોટા બિલ્ડરોને ત્યાંથી એ જે સપ્લાય કરીને આવે છે, ત્યારબાદ તેનો જે વેસ્ટ વધેલો હોય છે એ વેસ્ટ આ લોકો જે બહાર જમીન કોર્પોરેશનની જમીન છે અને જે ઉંડેરા ગ્રામ પંચાયતની ગૌચરની જમીન હતી એ જમીન પર આ લોકો વેસ્ટ ઠાલવે છે. અને આ વેસ્ટ મતલબ જે સિમેન્ટ બનાવવા માટે જે કેમિકલનો ઉપયોગ થાય છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે. તેના લીધે સિમેન્ટના જાડા જાડા થર જામી ગયા પાયા છે કે જે આરએમસી પ્લાન્ટ બાલાજી કન્સ્ટ્રક્શન છે તેના દ્વારા જે વેસ્ટ ઠાલવવામાં આવે છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જે તે તમારાથી બનતું કાયદેસરની કાર્યવાહી થાય તે તેના પર પગલાં લેવામાં આવે. જો આગામી દિવસોમાં આ જીપીસીબી દ્વારા કંઈ બી કાર્યવાહી કરવામાં નહીં આવે તો યુથ કોંગ્રેસ દ્વારા તેમના ઉપરી અધિકારીને રજૂઆત કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન.